માં અપડાઉન કરતા એટલે છે ત્યાં ટર્મિનસ હાલી લઈને વિદ્યાનગર આવતા પાછા હાલી ટર્મિનસ વહી પૈસા એ હોવા રૂપિયા રૂપિયા ભાડું હતું એટલે અહીંથી એકસો બાર નંબર વિટકોસ આવે શામળદાસ ના ઓલા બે ઉતારે ઓલી બાજુ વાઘાવાડી રોડ ઉપર મારે આજે સમાજના લોકો સમક્ષ ગુજરાતના લોકો સમક્ષ એ વાત મૂકવી છે કે આજકાલ જે કંઈ ઘટનાઓ બની રહી છે ગુજરાતમાં સમાજમાં એનો રસ્તો શું એ ઘટના કેવી રીતે અટકાશે ગંચનબાએ જ્યારે વાત કરી ત્યારે એક ડિસ્ક્લેમર આવ્યો એટલે કે ચેતવણી ફિલ્મ ચાલુ થાય એની પહેલા ચેતવણી આવે કે આ ફિલ્મના તમામ પાત્રો જે કાલ્પનિક છે તમને લાગુ પડતા હોય તો માથે ચડાવી લેવું નહીં એમ મેં અનેક વખત એવું જોયું છે કે સમાજનો કાર્યક્રમ હોય એમાં દસ વખત તો એન્કર ને વક્તા ચેતવણી આપે આ કઈ રાજકીય નથી હો આ કઈ રાજકીય નથી હો આ કઈ રાજકીય નથી કોઈએ કઈ આ બધું બિન રાજકીય છે આ સમાજનું પણ હું કામ ચેતવણી આપવી પડે છે સમાજ વગર રાજનીતિ નથી રાજનીતિ વગર સમાજ નથી સમાજ રાજનીતિ સિક્કાની બે બાજુ છે તે એકા બીજા વગર હાલે મત કરવી તો જે સમાજનું મંચ છે ત્યાંથી ફરજિયાત રાજનીતિ ની વાત થવી જોઈએ કેમ કે સમાજનું ભલું રાજનીતિમાંથી માંથી થવાનું છે અને રાજનીતિના મંચ ઉપરથી ફરજિયાત સમાજની જ વાત થાવી જોઈએ ન્યા આડે હોય બીજી વાત ન થાવી જોઈએ આપણું દુર્ભાગ્ય એ છે કે સમાજના મંચ ઉપર આપણે ચેતવણી મૂકેલી છે ડિસ્કલેમર કે ભાઈ અહીંયા કોઈ રાજકારણની વાત ન કરવી અહીંયા નહીં કરવી તો ક્યાં જંગલમાં જઈને કરશું ભાઈ છોકરાના ભણતરની વાત અહીંયા નહીં કરીએ દવાખાનાની વાત અહીંયા નહીં કરીએ પોલીસ આપણી એફઆઈઆર નથી લગતી એ વાત અહીંયા નહીં કરીએ તો ક્યાં જઈને કરવાની અને રાજકારણનો મંચ હોય તેથી સમાજની વાત ને સમાજના મંચમાં રાજકારણની વાત જે દિવસથી થવા લાગશે તેથી પ્રશ્નો આપણા ઘટી જાય અત્યારે શું થાય છે રાજકારણ તમને ધર્મનો ઉપદેશ આપે છે સમાજના મંચ ઉપર બીજી વાતો આવે છે એટલે હું તમારા દીકરા તરીકે તમારા નાના ભાઈ તરીકે તમને વિનંતી કરવા માટે આજે આવ્યો છું કે આપણે બધાએ આપણા આત્માને જગાડવાની જરૂર છે અને આત્મા કોમ જગાડવાનું તમે વિચાર કરો કે તમે એક વ્યક્તિને મત આપો એટલે એ માણસ મંત્રી બને દાખલા તરીકે શિક્ષણ મંત્રી મંત્રી બને કે આરોગ્ય બને તમે મત આપો એ એ માણસ શિક્ષણ શિક્ષણ મંત્રી બને મંત્રીને તમે કરોડો રૂપિયાનો ટેક્સ આપો એ ટેક્સના પૈસાથી શિક્ષણ મંત્રીએ સરકારી શાળા ખોલવાની હોય એ સરકારી શાળામાં તમારો બાળક સારી રીતે ભણી શકે એની વ્યવસ્થા તમારા મતથી બનેલા શિક્ષણ મંત્રીએ કરવાની હોય

એના બદલે મેં મારા બાપાના નામની શાળાઓ ખોલી ન્યા એડમિશન લેવું હોય તો પૈસા દેવા આપણને કેમ આત્મા નથી જાતતો કે તો ખોટું છે ભાઈ શિક્ષણ મંત્રી એટલે બનાવ્યો છે કે તું સરકારી શાળા બનાવ એટલે નહીં કે તમારા પોતાની પ્રાઇવેટ શાળાઓ ખોલી ખોલી વેપાર ચાલુ કરી દો આરોગ્ય મંત્રી બનાવ્યો હોય પોતાના દવાખાના ખોલ નાખે શિક્ષણ મંત્રી પોતાના શાળા ખોલ નાખે ખાણ ખનીજ મંત્રી પોતાની લીજુ લઈ લે અને આપણે એવો આગ્રહ રાખીએ કે સમાજના પ્લેટફોર્મ પરથી રાજનીતિની વાત ન થવી જોઈએ તો દોસ્તો યાદ રાખજો કે જીવનમાં ક્યારેય આપણું ભલું નહીં થાય ભગવાન આપણો સારું નહીં કરીએ કે જો આપણે સાચી વાત સ્ટેજ ઉપરથી નહીં કરીએ તો આપણા સ્ટેજ ઉપરથી આપણી વાત નહીં થાય તો ક્યાં થાય અને એટલે હું તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણા જેટલા છોકરા એ હાવ નાના છોકરાથી લઈને જેને ચોપડા એ છોકરાથી લઈને થોડાક મોટા છોકરાથી લઈને ભાઈ આગળ આવો કરો નવા સ્વીકારો હું જે દિવસે સરકારી નોકરી મૂકીને રાજકારણ ના લવાડે ચડ્યો તે કુટુંબ એમ કે ત્યારે મારા લગ્ન એ નોડી નહીં એ ધંધો આવે બધું જ આવ્યું પણ એ બધી જ વસ્તુ જીવી ગયા સહન કરી ગયા તો આજ તમે ને તમે મને કેવડો મોટો હાર બે દસ ગણાય તો પકડવો પડે એવો હાર ગણાવે તો મારી જુવાનોની એ વિનંતી છે કે કેમ કઈ ગભરાવ કેમ ડરો છો કેમ ચિંતા કરો છો મા બાપ ને કેમ એમ લાગે કે તમારા છોકરા રાજકારણમાં ન જવા જોઈએ કેમ છોકરા છાના રાજકારણીયાના પાપે દારૂ અને ડ્રગ્સ વેચાય એ દારૂ ને ડ્રગ્સ છાના પણ છોકરા લઈ લે તો કોઈને વાંધો નથી પણ છોડા ધાયલ છોકરો નેતા બનવા નીકળે તો કેમ આપણને વાંધો છે આપણે તો હોય કેવું જોઈએ મારો છોકરો નેતા બનશે કેમ નહીં બને આપણે હું વેચ ઉતારવાની છું આપણા છોકરાએ શું મજૂરીઓ કરવાની છે નેતાના છોકરા નેતા બને અધિકારીના છોકરા નેતા બને ગુંડાઓના છોકરાઓ નેતા બને મોટા મોટા ઉદ્યોગપતિઓના છોકરા નેતા બને અને આપણા છોકરાએ શું કરવાનું ખાલી જોયા કરવાનું હું આપણા બધા છોકરાને કહેવાય આવ્યો છું ક્યાં સુધી આવું જોયા કરશો ક્યારેક આવો આગળ એક પગલું ભરો થોડી તકલીફ પડશે પણ આવશે સારું થાય ભાવનગર કે નહી જેવી વાત હોય જેમાં આપણે હાચા હોય કે વ્યાજના નામે કોઈ માથાબારે ગુંડા બદમાશ આપણને હેરાન કરે છે પોલીસ સ્ટેશન જઈએ તો પોલીસ આપણી ફરિયાદ લખવા તૈયાર નથી પોલીસ માફિયાઓની તરફેણ કામ કરે

અને ખોટી એફઆઈઆર એક ધારાસભ્ય નો ફોર્મ જાય ત્યાં પચાસ ખોટી એફઆઈઆર લખાઈ જાય ઘનશ્યામભાઈ ઉપર એક ખોટી એફઆઈઆર લખાઈ ગઈ ઘનશ્યામભાઈ એસોસિએશનના અધ્યક્ષ છે આપણા હીરાના ધંધાના વ્યવહાર પ્રમાણે ડાયમંડ એસોસિએશન મધ્યસ્થી કરે કોઈ માણસ માનક ઉઠી ગયા હોય તો બે હે હામ હમી ચિઠ્ઠીઓ બનાવે નક્કી કરે કેટલા ટકા ચૂકવણું થાય હવે એ તો વર્ષો જૂની પરંપરા છે પણ ધારાસભ્ય નો ફોન જાય એટલે એફઆઈઆર લખાઈ જાય અમરેલીની અંદર એ ધારાસભ્યનો ફોન ગયો તો પોલીસ એક ડિગ્રીનું સરગસ કાઢી નાખ્યું કંઈ પૂછ્યા ઘાંચા જોયા જાણ્યા વગર બસ ધારાસભ્ય કીધું એટલે કાઢો સરકસ ધારાસભ્ય કીધું તો પકડો વંચામભાઈ ધારાસભ્ય કીધું તો પકડી લો આ પરિસ્થિતિની વચ્ચેથી રસ્તો કાઢવો હોય તો કોકે તો આગળ આવવું પડશે અને આપણે જ આગળ નહીં આવ્યું તો કોણ આપણું ભલું કરી શકશે એટલે મારે તમનેલી ને એક જ ડર ખોવાઈ ગઈ મારી મજબૂરી ખોવાઈ ગઈ અને મળ્યું શું હિંમત મળી તાકાત મળી રાજનીતિની શક્તિ મળી વિસાવદર વાળાના આશીર્વાદ મળી ગયો મેં હિંમત ન કરી

એની એઠે પછી ગટરના ઠેકાણા નથી ચોમાસે પાણી ભરાઈ જાય છે ઢોર આડા પડે છે પોલીસ એફઆઈઆર લખતી નથી બુટલેગરો બેફામ થઈ ગયા છે ગુંડાઓને વતાવવા ખાતા નથી જમીનોના કબજા કરી જાય છે વ્યાજવાળા કોઈનું માનતા નથી તકલીફ એમ ક્યાં ઓછી છે અહીંયા આવશો બે પાંચ વર્ષ તકલીફ વેઠશો તો પાંચ વર્ષના અંતે કઈ કદાવર નેતા બનીને ને ઉભરી આવશો અને સમાજમાં કઈક સારું કામ તમારા હાથે થઈ શકશે ભલે રસ્તો આપણે કેમ નથી પકડતા અને જરૂરી એવું નથી કે બધા જ લોકો રાજકારણમાં આવે અને ગોપાલભાઈની જેમ ધારાસભ્ય બની જાય એવું જરૂરી નથી પણ રાજનીતિમાં બહુ શક્તિ છે બહુ તાકાત છે કેવી રીતે કે તમે પાર્ટીમાં જોડાણા અમારી જેવાની હારે જોડાણા પાંચ વર્ષ કામ કર્યું તો તમારા મોબાઈલની અંદર હાથ ધારાસભ્યોના નંબર સેવ હશે બે ત્રણ સેક્રેટરીના નંબર સેવ હશે સામે એના મોબાઈલમાં તમારો નંબર સેવ હશે ને એ બહુ મોટી તાકાત છે ભારત દેશની અંદર પણ જ્યારે લોકોના મોબાઈલમાં પણ હારા માણસો નંબર સેવ નથી હોતો માણસ માણસો મેં એ દિવસો જોયા આપણા મોબાઈલમાં કોના નંબર સેવ હોય સંજ્યાના રમલાના એવો બધા નંબર સેવ હોય હાલ સંધ્યા વાઓ ખાવા ધારા સભ્ય નંબર આપણા મોબાઈલમાં અને સામે એના મોબાઈલમાં આપણો નંબર કહેતી બધાય ધારા સભ્ય બની જાય તો જ સફળ થાય એવું નથી

હવે આપણે આપણા ગામની આગેવાની લેવા માં કેટલી બધી બીક લાગે છે હું આગેવાની લઈશ તો અમારી ગ્રાન્ટો નહીં આવે મારી ઉપર એફઆઈઆર થઈ જાય થઈ જાય તો થઈ જાય એફઆઈઆર ભાઈ મારી ઉપર ત્રીસ એફઆઈઆર થઈ તેથી તારા સભ્ય ગામે બનાવ્યો છે અમારા ઉપર ત્રીસ એફઆઈઆર થઈ મેં કોઈથી પાછું પગલું નથી બન્યું મેં કોઈથી એવી ચિંતા નથી કરી કે મારું હું થાય જેલમાં જિંદગી વહી જાય કે બહાર રહીશ કે અંદર રહીશ કે ફાંસ કે ચડાવશે જેનામાં જે શક્તિ હોય એ અમારી ઉપર લગાડીને છેલ્લે તો અમારી પોતાની શક્તિ ઉગી નીકળશે એવી શ્રદ્ધા સાથે અમે રાજકારણનું કામ કરતા ગયા કરતા ગયા કરતા ગયા તો આજે અમારું આટલી સારી રીતે લોકો વાત સાંભળી ગયા છે તમે બધા આટલી વિશાળ સંખ્યામાં આવ્યા છો ખૂબ પ્રશ્નો છે સમાજની અંદર એક નાનામાં નાનો માણસ કેમ જીવે છે એની વેદનાની વાત માઇક માંથી હું ઘરમાં હોય એટલા લોકોએ કામ કરવું પડે છે

મારે કોઈની ટીકા નથી કરવી પણ કેમ ડર લાગે છે આપણું હું વયું જવા છે અને ઈ જેમ કે એમ કર્યા કરો છો તો હું મળી ગયો એવા નેવા ખાડાવાળા રોડ એવી ને એવી ગંદકી એટલા બધા ગુંડા આજથી પંદર વીસ વર્ષ પહેલા ભાવનગરની રોનક હતી ગુમુદવારીમાં એટલું ખર્ચક માણે માણા મેળા જેવો માહોલ ચાર બારે માસ હોય આજ ક્યાં જ માણસ ખાલી થઈ ગયું કેવો મોટો અલગનો ધંધો હાલતો હતો પેસ્ટિસાઇડ કંપની હતી સરસ મજાની કેવી વ્યવસ્થાઓ ભણવાની આ વિદ્યાનગરમાં સરકારી કોલેજો કેટલી યુનિવર્સિટી સાયન્સની કોલેજો આજ બધું પ્રાઇવેટ થઈ ગયું અને ગુંડાઓના કંટ્રોલમાં માં આખું ભાવનગર આવી ગયું કોર્પોરેશનની અંદર હાવ નમાલા માણસોના નેતાઓને આમ પ્યાદાની જેમ બેહાડી દીધા છે બે હોય ખુરશીમાં ફોટો આવે તમારો હારો અને છતાં આપણે આ બધું જ જોયા કરીએ છેલ્લે તો એ પાછળ એમ કહેવાનું કે અહીંયા ક્યાંય રાજકારણ વાત ન કરતા તો દુઃખી થાવ વાયા ન કરતો બીજું અમારે તો શું કેવું કોઈ વસ્તુમાં ઠેકાણા નહીં ગુંડાઓના કંટ્રોલમાં છાસ વારે કેટલા તો ખૂન થઈ ગયા ભાવનગરમાં મિત્રો હું તમને વિનંતી કરવા આવ્યો છું તમારો આત્મા જગાડો મારા માટે નહીં અમારી પાર્ટી માટે નહીં તમારા પોતાના માટે વિચારો કે જે કઈ થાય છે એ વ્યાજબી છે યોગ્ય છે કે અયોગ્ય છે શું તમે આવા જીવનને લાયક છો આના કરતા હજાર ઘરો સારું જીવન ને લાયક માણસો આપણે છે આપણા બધાના કેટલાય છોકરાઓ વિદેશમાં રહે છે વિદેશમાં હારો રોડ બની શકે તો આ દેશમાં કેમ ન બને વિદેશે આ પૃથ્વી ગ્રહમાં છે આ દેશે પૃથ્વી ગ્રહમાં છે આયા જથ્થાબંધ નેતાઓ વિદેશમાં આટા મારીને આવે છે દોસ્તો આપણે આપણો આત્મા જગાડવો પડશે નાનામાં નાની વાત માટે આપણી પાસે લાચારી કરાવવામાં આવે છે

કેમ હાલતો એમ ભલે હાલ હું તમારા હાથમાં જગાડવા માટે તમારા દીકરા તરીકે અહીંયા આવ્યો છું કે વિસાવદરની જનતાએ કેવડો મોટો ક્રાંતિકારી નિર્ણય લીધો આખી સત્તા મારી ખામે પડી હું હું છું હું તો ઈરાન મતલાક કરતા રાજકારણમાં આવેલો નાનો એવો બાળક છું નાનો એવો છોકરો છું મારી કોઈ રાજકીય હૈસિયત નથી મારા ખાનદાનમાં કોઈ કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નથી કર્યું અમે કોઈ રાજકારણી નથી જોયા કોઈ ધારાસભ્ય ને પડખે બેરી કોઈ અમારો ફોટો નથી પડાયો કોઈ દી કાઈ નહોતું જોયું હાવ સામાન્ય ઘર પરિવાર માંથી આવતા હતા અંદરથી થી એવી પીડા થઈ કે આટ આટલું ખોટું આવે છે કોઈ બોલતું કા નથી મને એમ થયું કોઈ બોલે નો બોલે ભાઈ હું તો બોલે અમારું કોઈ સાંભળે ન સાંભળે પણ બોલી જ કરો અને જે દી બોલવાની શરૂઆત કરી તેથી ઘણા અમને એમ કીધું

આમાં પાણી હાલશું પછી ડૂબી જાય તો વાંધો નથી બાકી પાણીના વેણમાં અમે ન હાલીએ અને ઉગતા સૂરજ હું કામ પૂછી અમારો સૂરજ ઉગાડશું અને આખી દુનિયા સુરત ની પૂજા કરશે એવી તાકાત અમે બતાવશું એમાં હું વાંધો છું અને અમે એ રસ્તો પસંદ કર્યો રાજનીતિનો એ રસ્તા પર સંઘર્ષ કર્યો જેલમાં ગયા તાલુ ખાધી માર ખાધો એટલા મેણા માર્યા અમને હું કતાર ગામ ની ચૂંટણી હારી ગયો બે મહિના સુધી ઉપાડો લીધો મને મેળા મારવા વાળા સોશિયલ મીડિયામાં ભરી ભરીને ગાળો દીધી કા બની ગયો ધારાસભ્ય લઈ લીધું બહુ છોટાતા તમારું કઈ ન આવે તમારી જેવા તો કેટલાય આવી ગયા ભયંકર ગાળો અપમાન તિરસ્કાર માર માનસિક યાતના ઘણના ઘા જીરવી ગયા ને કેદી આ બહુમાન ને સન્માન સમાજ તરફથી મળે છે એટલે મારી બધા યુવાનોને વિનંતી છે કે આવો સંઘર્ષના રસ્તામાં

અમારી અંદર સમજણ કેટલું છે એ સમાજને બતાવ્યું ધીરજ કેટલી છે સંયમ કેટલો છે એ બધું જ સમાજની સામે આમ માણું પાત્ર એમ પાથરી મૂકી દીધું છે કે અમારામાં આટ આટલી વકલ છે તમને એમ લાગે કે બધું બરાબર છે તો એક વખત હવે અમારી ઉપર હાથ મૂકી દેજો તમે બધા જા પટા તને આશીર્વાદ આપો આવો અમારું બધું ખુલે આમ કે ભાઈ આ નેતામાં શું છે કઈ આવડત કઈ તપસ કઈ ટેલેન્ટ અને પછી હવે તમે જો હાથ ન મૂકો તો અમે હજુ વધુ સંઘર્ષ કરશું બીજી વખત આવશું તમારી બેંક ઓણ નહીં તો કોર હાથ મૂકજો કોર નહીં તો પરાય મૂકજો પણ અમે અમારી ટેલેન્ટ બતાવતા રહીશું આજે તમે બધાએ આટલી મોટી સંખ્યામાં આવી અને અમને ખાસ કરીને મને અમને માત્ર હું એક જ બાર કર્યો બાકી બધાય ઘરના ઘરના છે એટલે મને તમે આટલું બધું બહુમાન આપ્યું એ બહુમાનને હું મારી જવાબદારીના સ્વરૂપમાં સ્વીકારું છું કે આટલા બધા માણસો આવ્યા છે આટલો ઉત્સાહ લઈને આવ્યા છે એનો અર્થ એ થયો કે મનમાં નક્કી કરીને આવ્યા છે એટલે મારે તે બહુ મોટી જવાબદારી મારી તૈયાર કરવી પડશે આમાં બધું બોલી ને પડીકો આવે એટલે સીલ માર દેવાનું પડીકું એવું છે સીલ મારજો અમારું તમને વિનંતી કરતા જાઉં છું ઘણું ઓગણીસ વીસ વાય તો કરતા નહીં